એક બંગલા બને ન્યારા, એક બંગલા બને ન્યારા. તમે આ ગીત સાંભળ્યું ને? આ ગીત મહાન ફિલ્મી કલાકાર Kundanlal Sygleજીએ ગાયું હતું. તેઓ કે એલ સાયગલ તરીકે પણ જાણીતા હતા. તેમનો જન્મ અગિયારમી એપ્રિલ ઓગણીસો ચારના દિવસે થયો હતો. કુંદનલાલ હિન્દી ચલચિત્રોના અભિનેતા તેમજ મહાન ગાયક હતા. સાથે સાથે તેઓ એક ઉમદા માનવ અને ગરીબોના બેલી પણ હતા. એકવાર તેઓ જૂનાગઢ જતા હતા ત્યારે બસના એક મુસાફરે વાત વાતમાં કહ્યું,
સાયગલજી, આપનો એક ચાહક અત્યારે અસાધ્ય રોગથી પીડાઈ રહ્યો છે. તેની આખરી ઈચ્છા તમને મળવાની છે.
સાયગલજીએ તે દર્દીનું સરનામું પોતાની ડાયરીમાં લખી લીધું. બસમાંથી ઉતરતા જ સૌપ્રથમ તેઓ તેમના ચાહકને મળવા ગયા. તેની પાસે બેસી તેમણે પોતાના અનેક ગીતો ગાયા. તેમનો ચાહક તો આનંદ વિભોર બની ગયો. તેને સાયગલજીને ભેટ આપવી હતી, પણ તેની પાસે કંઈ જ નહોતું. તે મૂંઝવણ અનુભવવા લાગ્યો. સાયગલજીએ તરત જ હસીને કહ્યું, તમે મને તમારી સેવા કરવાની તક આપી તે જ સૌથી મોટી વાત છે. થોડા વખત પછી તેઓ મુંબઈ ચોપાટી પર ફરવા ગયા હતા. બે અનાથ બાળકો હાર્મોનિયમ પર જીવન નિર્વાહ માટે ગીતો ગાઈને ટોળે વળેલા લોકો પાસે ભીખ માંગતા હતા. બાળકોની આવી દશા જોઈ સાયગલજીને ખૂબ જ દુઃખ થયું. તેઓ બાળકો પાસે બેસી ગયા. હાર્મોનિયમ હાથમાં લઈ દેવદાસનું લોકપ્રિય અને દર્દભર્યું ગીત દુઃખ કે દિન અબ બીતત નાહી ગાવા લાગ્યા. લોકો તો આ ગીતના દીવાના હતા. ભીડ વધતી ગઈ. લોકો પૈસાનો વરસાદ વરસાવતા ગયા. સાયગલજી ગાતા રહ્યા અને ગરીબ બાળકો પૈસા એકઠા કરતા રહ્યા.
કલાકેક પછી સાયગલજીએ હાર્મોનિયમ બાળકોને પાછું આપ્યું. બાળકો પાસે ખાસા પૈસા ભેગા થઈ ગયા હતા, તેથી તેઓ ખુશ ખુશ હતા. સાયગલજી બોલ્યા, ઈશ્વર તમારું ભલું કરે. મા બાપ વિહોણા બાળકોની કેવી અવદશા થાય છે તે હું સારી રીતે જાણું છું. જેમનું દિલ આટલું નાજુક હોય એમનો કંઠ પણ એટલો જ સુમધુર હોય ને. જેણે દર્દ જાણ્યું હોય તે જ બીજાના દર્દને અનુભવી શકે અને ગીત દ્વારા લોકોનું દર્દ ભૂલાવી શકે. પોતાના ગીત દ્વારા બીજાના દર્દો દૂર કરનાર મહાન ગાયક સાયગલજીનું અવસાન અઢારમી જાન્યુઆરી ઓગણીસો સુડતાળીસના દિવસે થયું હતું. પણ તેમના ગીતો થકી તેઓ સદાય લોકોના હૃદયમાં અમર રહેશે. એક બંગલા બને ન્યારા, એક બંગલા બને ન્યારા.